જય માતાજી, સીતારામ. સ્વાગત છે તમારું મા ચામુંડા એકવીસ તોતેરમાં. મિત્રો, પહેલાં તમે આ વીડિયો જોઈ લો. આ જે વીડિયો હાલે છે ને જોઈ લો. આ વીડિયો ક્યાંનો છે એ તમને કોઈને ખબર છે? હું એ જ જગ્યા ઉપર જે બેઠો છું, જ્યાંનો તમે વીડિયો જે જોવો છો ને એ જ જગ્યા ઉપર હું બેઠો છું. આ વિડીયોમાં ઘણા બધા લાયક આપે છે, કોમેન્ટ આપી છે, ઘણો બધો સપોર્ટ છે, ઘણી સબસ્ક્રાઈબર આપી છે બધાએ. વીડિયો તમને બતાવીશ અને આ વિડીયોમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, લાઈક કરજો, કોમેન્ટ જરૂર કરજો તમને કેવો લાગ્યો આ વીડિયો. અત્યાર લગી જે વીડિયો તમે જોતા હતા ખોડિયારમાંનો વીડિયો, એમાં લાઈક આપતા હતા તમે, જય ખોડિયારમાં કોમેન્ટ કરતા હતા. વીડિયો ક્યાંનો છે એ કોઈને હજી બધી ખબર હતી નહીં. હવે બતાવું, ઘણા લોકો નહોતા જાણતા. જે ગામના હતા એ તો જાણતા જ હતા, જે તમે બહારથી જે લોકો વીડિયો જોવો છો એ લોકો તમે નહોતા જાણતા કે આ વીડિયો ક્યાંનો છે, કઈ જગ્યાનો છે. એ જગ્યા બહુ મસ્ત છે મિત્રો. જુઓ, પહેલાં તો હું તમને એ વીડિયો જ બતાવી દઉં. એટલે કે તમે વીડિયો જોતા હતા ને, એ જોઈ લો. આ ખોડિયારમાં આ ચીન છે અને મેં હજી ઉતારેલો છે વીડિયો. આ જ છે ખોડિયારમાં, એ જોઈ જુઓ. આવો કોક દીક મિત્રો, અહીંયા ગામના લોકો છે એ તો બધા બે જ છે અહીંયા. તમે જે જે નથી આવે એ લોકો આવો. આ મંદિર છે, મંદિરની માલિપા જોઈ જો. આ ખોડિયારમાં છે, જોઈ લીધું, ખોડિયારમાં છે. આ બહાર જગ્યા છે બેહીન પગે લગાય એવી. પાછળ જો પાણી છે, કેટલું પાણી આવેલું થાય તો વરસાદ પડ્યો દેખાય છે તમને. જુઓ, આ છે એ ખોડિયારમાં. જે તમે એટલે લગી લાઈક આપો છો, કોમેન્ટ કરો છો. આ વિડીયોમાં સબસ્ક્રાઈબર પણ ઘણા બધા લોકો આપી છે. આજ આજ ડેરીની માલપા તમે લોકો સબસ્ક્રાઈબર કરેલી છે. જો, બેસી શકાય એવું છે બાકડા.
બહુ સારું છે, મજા આવશે તમે એકવાર આવો. અને ગારિયાધારથી જો લોકો તમે આવતા હો તો આ વિડીયોની માલિપા તમે જોઈ શકો છો કે ગારિયાધારથી સાવરકુંડલા રોડે જે પહેલાં તો જો તમને કહો આવો ગેટ આવશે, અને મારી પાસે બતાવીશ આ ગેટ, એ ગેટની અંદર બી આવવાનું અને અંદર આવતા એક જ કિલોમીટર, એક કિલોમીટર આવો ને એટલે ગારિયાધારથી એક કિલોમીટર અંદર આવો ને એટલે ડાબા હાથમાં થાય દેરી આવશે. જોઈ લો, દેરી છે ડાબા હાથ ઉપર. આ છે એ ખોડિયારમાં. તમે જોઈ લીધો આ વીડિયો, ફરી એકવાર જોઈ લો આ દેરીનો વીડિયો. તો આવડો આ વીડિયો છે. તો કેવો લાગ્યો વીડિયો? લાઈક કરો, કોમેન્ટ કરો અને તમે અને તમે આ વિડીયોમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જુઓ વરસાદ જ કાલ સાંજે જ છો. જુઓ કેવું છે પાણી, જો આપણે પાણી જુઓ આવે છે ને મસ્તીનું પાણી, મજા આવે ને. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરી દેજો અને એકવાર જય ખોડિયારમાં જરૂર લખી દેજો.